શ્રી શિવ મહાપુરાણમાંથી ભગવાન શંકર અને કુબેરની મિત્રતા. એક પવિત્ર અગ્નિહોત્રી બ્રાહ્મણ યજ્ઞદત્ત, જે યજ્ઞ વિદ્યામાં કુશળ, વેદ વેદાંત જાણનાર અને એક દીક્ષિત બ્રાહ્મણ હતો. પણ તેનો પુત્ર ગુણનિધિ જુગારી બની ગયો એટલે તેને ઘરમાંથી કાઢી મૂક્યો. નિરાશ થયેલ ગુણનિધિ એક ઝાડ નીચે બેઠો, તેવામાં એક શિવભક્ત કુટુંબને તેણે મંદિરમાં જતા જોયું અને તે પણ પાછળ ગયો. બધા સૂઈ ગયા ત્યારે ગુણનિધિ મંદિરમાં બેઠો. તે સમયે દીવો ઝાંખો બળતો હતો અને તેને બરાબર દેખાતું ન હતું, એટલે તેને તેના વસ્ત્રને ફાડી તેની વાટ કરી અને દીવો પ્રદીપ્ત કર્યો. પછી પકવાન ખાઈ અને બહાર નીકળી ગયો. રક્ષકો તેની પાછળ પડ્યા અને તેને ખૂબ માર્યો, તેથી તેનું મૃત્યુ થયું. જીવાત્માને યમદૂતો પાસેથી છોડાવી પોતાના દિવ્ય વિમાનમાં લઈ જવા શિવના પાર્ષદો આવ્યા, કારણ કે ગુણનિધિએ શિવલિંગ પરનું અંધારું દૂર કર્યું હતું. પૂજન અને કીર્તન વખતે શિવજીના નામ ધ્યાનથી સાંભળ્યા હતા. ઉપરાંત જે દિવસે તે ભૂખ્યો હતો તે દિવસે શિવરાત્રિ હતી, તેથી તે કૈલાસ પર જવા અધિકારી બન્યો હતો, જે બીજા જન્મે કલિંગ દેશનો રાજા બન્યો. કલિંગ દેશના રાજા અરંદમના પુત્ર દમ તરીકે ગુણનિધિએ જન્મ લીધો. બાળપણથી જ શિવભક્ત દમ રાજગાદી પર બેઠો ત્યારે શિવભક્તિનો પ્રચાર કર્યો અને આખા રાજ્યમાં અખંડ દીવા રાખવા તેણે આજ્ઞા કરી અને તેનો ખર્ચ રાજ્ય ભોગવશે તેવું કહ્યું. યજ્ઞદત્તનો આ જે પુત્ર હતો એ ત્રીજા જન્મે કુબેર બન્યો. ત્યારે તેણે અતિ કઠિન તપ કરીને શરીરને હાડ પિંજર બનાવીને પણ ભક્તિ શરૂ રાખી. બાદમાં શિવજીએ તેને ધન ભંડારનો અધિપતિ અને યક્ષોના રાજા થવાનું વરદાન આપ્યું અને કુબેરની અલકા નગરીની બાજુમાં શિવજી કાયમ વસવાટ કરશે તેવું કહ્યું.